ઘણું મોડું કર્યું તું મારા કલેજા, ઘણા દિવસે જોવા મળ્યો. આવી ગયો વરસાદ. અરે યાર, ક્યાં નાહી ગયો તો આટલા દિવસ? અમે તો નાકા ટોસી ટોસીને મરી ગયા, જદાઈ ગયા પાણીમાં. હવે જોવા મળ્યો, ખૂબ જ ઓ મજા આવી ગઈ. આવ ઢેબરીયો વાળા, ઉની ઉની રોટલી, ઉની ઉની ગમની. મારા કલેજા, ક્યાં વહી ગયો તો? બીજે ગામ વહી ગયો ગયો લાગે, પરુણો રાખડીનો વહી ગયો તો. હવે આઠેમ કરવા આવી ગયો. આઠેમ બાઠેમ અસલ મોસ્તી કાઢીને જાજે, બરોબર નો ઠપકારીને. અમારે પાછું કાઢવા ટાણે તે ઉપાધિની એટલો પડ્યા છે મારા કલેજા. અરે તને તો બહુ સુખ હમતા, કેમ નહોતો આવતો?
No, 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 no.
અમે તો સમણા જોતા તા, નાકા ટોસી ટોસીને અમે થઈ ગયા તા હવે. અરે જોઈ શકો દોસ્તો, બહુ વરસાદ આવે તો મજા આવ્યો. હવે ખરક થશે મેળામાં જવાનો, મેળામાં જવાનો મજા પડશે, શાંતિ થઈ ગઈ છે. મારા કલેજા, ક્યાં વયો ગયો તો? રાખડીનો માં ખાવા વયો ગયો તો? માંસ માંસ. ઓની ઓની રોટલી, કારેલાનું શાક, કારેલાનું શાક, બટાકાનું શાક. આવી જા, આવી જા, થોડો કંઈક હું મરે હોકરા બોકરા ટલકાર દે તો અમને લાગશે કે વરસાદ પડ્યો. એટલો પડી જા, ખોટે ખોટો ના અમને બીવાડ, એવો પડી જા. અસલ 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 મોટે ગાંગડે પડ, કિલો કિલો ના સાટે. એક સાંટો અમારી ઉપર પડે એમ ગોળ ગોળ ગન મારો એવો પડ, કેવો નત પડે તેવો તેવો ને પડી જા.
No, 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 no.
પાણી જેવું તો કર્યું છે, પણ હજુ કર દે, હોકરા બોકરા ભર દે, કુવા ભર દે, શિયાળો પાકી જાય એમ. જય જોહાર, જય આદિવાસી. લાઈક છે, સબસ્ક્રાઇબ કરજો.